નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપણે જોઈશું આગામી બે દિવસની અંદર કયા કયા જિલ્લાઓને રેડ એલર્ટની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે જોઈશું કે પરિસ્થિતિ કેવી રહેવાની છે આગળ અને શું શું ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે, તેમજ વરસાદ અને ખાસ કરી પવનની દિશા કેવી રહેવાની છે એના વિશે વાત કરીશું. આગળના વિડીયોમાં આપણે વાત કરી અપર એર cyclone વિશે, તો એના વિશે ખાસ માહિતી મેળવી આગળના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે કયા જિલ્લાઓને રેડ એલર્ટની સ્થિતિ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ તો કચ્છ છે, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, આટલા જિલ્લાઓને ખાસ રેડ એલર્ટની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારબાદ એનાથી નીચેના વિસ્તારો છે જામનગર, મોરબી, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, ગાંધીનગર, અરવલ્લી ને સાબરકાંઠા, આ બધા જે વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. તેમજ નીચેના જે વિસ્તારો છે સાઉથના, નવસારી, વલસાડ અને સુરત સાઈડ, એ વિસ્તારની અંદર પણ જે છે વરસાદની શક્યતા વધારે જોવા મળી રહી છે, એટલે કે ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. બાકીના જે વિસ્તારો રહ્યા ત્યાં છૂટો છવાયો વરસાદ છે જે જોવા મળે છે. ગુજરાતના જે બાકીના જિલ્લાઓ છે, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો, ત્યાં પણ વરસાદની પરિસ્થિતિ પણ જોવા મળે છે. તો આ જે છે વેધર ફોરકાસ્ટ આપણે જોઈએ આગળ. અને અહીંયા જે છે નાવકાસ્ટ છે, એટલે કે આગામી ત્રણ કલાક સુધી માન્ય જોવા મળે છે. હવે આપણે જોઈએ કે વરસાદ કઈ કઈ જગ્યાએ અત્યારે હાલની કન્ડિશન પ્રમાણે જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આપણે સેટેલાઇટ વ્યૂ જોઈએ. તો સેટેલાઇટ વ્યૂની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે વાદળછાયું વાતાવરણ બધે આખા ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. અહીંયા આપણે જોઈએ આટલો વિસ્તાર કે ત્યાં ડેન્સ ક્લાઉડની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને વરસાદની પરિસ્થિતિ પણ આપણે અહીંયા જોવા મળી રહી છે. અહીંયા આપણે જોયું કે આ જે રેડ જે વિસ્તાર છે ત્યાં વરસાદ છે જે એનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. જેમ કે અહીંયા આપણે જોઈએ તો વરસાદનું પ્રમાણ સડન અહીંયા જો અહીંયા આપણે જોયું તો વરસાદનું પ્રમાણ ચેન્જ થઈ ગયું, forty four point three mm વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે અહીંયા ઓછો જોવા મળી રહ્યો છે. એવી રીતે ગુજરાતના બાકીના જે વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ તો જોવા મળી રહ્યો છે, આપણે અહીંયા જોઈ શકીએ છીએ. સુરત છે, સાઉથના જે જિલ્લાઓ છે ત્યાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ કચ્છનો જે વિસ્તાર છે ત્યાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે અહીંયા જોઈએ ઝૂમ કરીને તો રાધનપુર છે, હારીજ છે, તો એ વિસ્તારની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે અહીંયા આપણે જોઈએ તો આટલા જે જામનગરનો વિસ્તાર છે, જામનગર, ધ્રોલ છે, વાંકાનેર છે, તો આ બધી જગ્યાએ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે છે. જેમ કે અહીંયા આગળ આપણે જોઈએ હજી પાટણ સાઈડ, તો પાટણ સાઈડ પણ વરસાદ વરસાદની પરિસ્થિતિ છે એ અહીંયાથી જોઈ શકાય છે કેવી જોવા મળી રહી છે. તો આટલો વિસ્તાર જે છે અને કચ્છની અંદર પણ આપણે જોઈએ તો કચ્છની અંદર પણ વધારે વરસાદ જે છે જોવા મળી રહ્યો છે. નલિયા છે, પછી અહીંયા છે ભુજ છે, ભુજની અંદર પણ વરસાદ છે અહીંયા જોવા મળી રહ્યો છે. માંડવી છે, મુંદ્રા છે, તો એ વિસ્તારની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ગાંધીધામ છે, તો એ ત્યાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેટલો વિસ્તાર અહીંયા રેડ માર્ક છે ત્યાં વરસાદ છે પ્રમાણેનું વધારે છે. હવે આપણે જોઈએ ધીમે ધીમે એની પરિસ્થિતિ ચેન્જ થતી જાય છે, તો આગળ જતાં જતાં અહીંયા માંડવી વિસ્તાર છે ત્યાં વરસાદની પરિસ્થિતિ ફોકસ થઈ શકે છે આગળથી આવીને અહીંયા સુધી, બરાબર. તો આ થઈ ગયું વરસાદનું વિસ્તારની વિશે વાત કરી લીધી. સેટેલાઇટ વ્યૂ કેવો જોવા મળી રહ્યો છે એના વિશે આપણે જોઈએ તો સેટેલાઇટની પરિસ્થિતિ આપણે અહીંયા જોઈએ, જેમ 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 આગળ જતું જાય એમ આ વિસ્તારની અંદર ખાસ જે છે એ પ્રમાણેનું વધારે જોવા મળી રહ્યું છે. તો આ વાત થઈ ગઈ આપણે કેવી પરિસ્થિતિ વરસાદની જે જોવા મળે છે. હવે આપણે જોઈએ તો આગામી દિવસોની અંદર કેવી પરિસ્થિતિ જોઈ આપણે શકાય છે. એવી રીતે અહીંયા આપણે પસંદ કરીએ નવ તારીખ, તો નવ તારીખની અંદર આપણે જોઈએ તો ઉપરનો જે વિસ્તાર છે ત્યાં પણ હજી ઓરેન્જ એલર્ટ જોવા મળી રહ્યું છે. આગામી દિવસની દસ તારીખનું આપણે જોઈએ તો આખા ગુજરાતની અંદર વોચની સ્થિતિ જોવા મળે છે, એટલે કે હવે આગામી દિવસોમાં પરિસ્થિતિ હજી નિર્ણાયક શું છે શું નહીં એના પર આધાર રાખી શકે છે. તો આ વાત થઈ ગઈ વેધર ફોરકાસ્ટ વિશે, બરાબર. જેમ જેમ દિવસ પરિસ્થિતિ દિવસ જેમ ચેન્જ થાય એ રીતે આપણને રિઝલ્ટ જોવા મળી શકે છે. તો આ વાત થઈ ગઈ આપણે વેધર ફોરકાસ્ટ વિશે. તો આવી જ માહિતી સાથે કૃષિ પ્રગતિ એપ્લિકેશનની અંદર પણ જોવા મળે છે. તમે તમારું ફાર્મ એડ કરી અને એમાં બધી માહિતી તમે જોઈ શકો છો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.